અમદાવાદ જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ તરીકે શૈલેષભાઈ દાવડાની વરણી કરવામાં આવી છે, જે સાણંદના રહેવાસી છે. તેમને જિલ્લા ભાજપ પ્રમુખ નવનિયુક્ત કરવામાં આવેલ છે. સાણંદ તાલુકા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખનું ફટાકડા ફોડી, પુષ્પ વરસાવી, મીઠાઈ ખવડાવી ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. તેઓ ત્રણ ટર્મ જિલ્લા મહામંત્રી તેમજ જિલ્લા યુવક મોરચા અધ્યક્ષ રહી ચૂક્યા છે, તેમજ સંઘમાં પ્રાથમિક વર્ગ શિક્ષિત પણ છે. ધારાસભ્ય કનુભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ હસમુખભાઈ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ વિરેન્દ્રસિંહ ઝાલાએ ફુલહાર પહેરાવી ભેટ આપી સ્વાગત કર્યું હતું. તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના હોદ્દેદારોએ અભિનંદન પાઠવ્યા હતા.
ગુજરાત પ્રદેશ દ્વારા અમદાવાદ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ માટે થઈ અને જે વરણીની વ્યવસ્થા રાખેલી હતી, જેમાં રાષ્ટ્રીય નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા સાંસદ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની ટીમે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી રત્નાકર સી આર પાટીલ સાહેબ, પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકરજી, અમારા ઝોનના મહામંત્રી રજનીભાઈ પટેલ, અમારા બીજા મહામંત્રી વિનોદભાઈ ચાવડા અને યશસ્વી આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જ્યારે વિશ્વાસ મૂકી અને આ અમદાવાદ જિલ્લાના પ્રમુખ તરીકેની મને જવાબદારી આપી છે, એ બધાનો હું હૃદયથી આભાર માનું છું. સાણંદ તાલુકામાં અમારા પ્રથમ વખત જ્યારે આ જવાબદારી મળી છે ત્યારે સાણંદ તાલુકાના પણ શહેર તાલુકાના કાર્યકર્તાઓને પણ ખૂબ ઉત્સાહ છે અને છેલ્લા ઘણા સમયથી જ્યારે જિલ્લાની અંદર હું કામ કરું છું તો સમગ્ર જિલ્લાના સૌ કાર્યકર્તાઓનો ઉત્સાહ છે. અત્યાર સુધી અમારા જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીનો જે વ્યાપ વધ્યો છે એની અંદર આગામી દિવસોમાં આવતી બધી જ સરકારી સહકારી ચૂંટણીઓ, બધી જ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા અને લોકસભાની અંદર હજુ પણ ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એના માટે અમે કદી કટિબદ્ધ છીએ.
સંગઠન બાબતે શું તમારી રણનીતિ રહેશે?
સંગઠનની અંદર અમારી જે ટીમ છે, હજુ પણ જ્યાં પણ અમારું કમળ નથી ખીલેલું એવા કરીબન દસથી પંદર ટકા જ બૂથો બાકી છે. બાકી અમે પંચ્યાસી ટકા બૂથોની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલેલું છે, હજુ બાકી રહેલા જે બૂથોની અંદર જે છે ત્યાં પણ અમારું કમળ વધુમાં વધુ ખીલે એના માટે સૌ અમારા કાર્યકર્તા, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ અને માન્ય સૌ ધારાસભ્ય, સંસદ સભ્યોનો સહયોગ લઈ અને પાર્ટીનો વ્યાપ વધે એ પ્રમાણે અમે સૌ સાથે મળીને કામ કરીશું.